નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરના માંજલપુર પોલીસ દ્વારા બેટરી ચોરી કરીને તેના વેચાણ અર્થે ફરી રહેલા ત્રણ તસ્કરોને ઝડપી પાડી લાખોની કિંમતની બેટરી કબજે લીધી હતી. Vadodara શહેરના માંજલપુર પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે બે ત્રણ વ્યક્તિઓ ઇલેક્ટ્રિસિટી પૂરી પાડતી ઇન્ડસ ટાવરની બેટરી અને એક્ઝિકોમ કંપનીની બેટરીઓ લઈને તેના વેચાણ અર્થે ફરી રહ્યા છે. જે બાતમીને આધારે પોલીસે વોચ ગોઠવીને રિક્ષામાં લઈ જવાતા બેટરીના જથ્થા સાથે ત્રણ વ્યક્તિઓને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓ જુબેર શેખ, રહેઠાણ વુડાના મકાન, દંતેશ્વર, અંકેશ રાજુભાઈ રાવત, રહેઠાણ વુડાના મકાન, દંતેશ્વર અને અમીન અયુબભાઈ વોરા, રહેઠાણ સરદાર એસ્ટેટ, આજવા રોડની ધરપકડ કરી હતી. તેઓ પાસેથી ઇન્ડસ ટાવર લિમિટેડ કંપનીની સોળ નંગ અને એક્સિકોમ કંપનીની છ નંગ બેટરીઓ મળી આવી હતી. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી રિક્ષા અને બેટરી મળીને આશરે ત્રણ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લઈને માંજલપુર તેમજ બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચોરીના બે ગુનાનો ભેદ ઉકેલ્યો છે.